Jay mogalma બધાને. તો અત્યારે અમે જઈએ છીએ ભગુડા 28માં પાટોત્સવમાં. આપણે બે એકા તૈયાર કરી નાખ્યા છે અને અત્યારે જઈ રહ્યા છે. જોઈ શકો છો, ટી શર્ટ આપ્યા છે. તો મિત્રો, અત્યારે અમે સરતાનપરથી નીકળી ગયા છીએ ભગુડા તરફ. તો મિત્રો, અમે અત્યારે અહીંયા હોલ્ડ કર્યો છે હોટલે. ગરમીના કારણે બધા અત્યારે ખૂબ જ સોડા પી રહ્યા છે. તો હવે પાછા અહીંથી પાછા ભગુડા તરફ નીકળી ગયા. તો મિત્રો, અત્યારે અમે ભગુડામાં આવી ગયા છીએ. અત્યારે બપોરના 11:30 12 વાગ્યા છે, પણ અત્યારથી જ પબ્લિક આવી ગયું છે બધું. તમે જોઈ શકો છો, પૂરેપૂરું ગ્રાઉન્ડ ભરાઈ ચૂક્યું છે. તો ચાલો, આપણે પહેલાં દર્શન કરી લઈએ મોગલમાના. તો હવે મોગલમાના દર્શન કરી લીધા આપણે. તો આપણે સ્ટેજ તરફ આંટો મારીએ.
તો મિત્રો, અત્યારે આપણે સ્ટેજ ઉપર ફોટા પાડવા આવી ગયા છીએ. પછી તો આવવા દેશે નહીં, એટલે અત્યારે જ આપણે પહેલાં આવી ગયા. તમે જોઈ શકો છો અહીંથી કેવું લોકેશન દેખાય છે.
નમસ્કાર મિત્રો, ભગુડા 28માં પાટ ઉત્સવમાં સેવા કરવા આવ્યા છીએ અને અત્યારે પાર્કિંગમાં સેવી, VVIP પાર્કિંગમાં સેવી, જેના કલાકારો બધા જ અહીંયા આવશે.
તો મિત્રો, આ આપણા ગ્રુપના સ્વયંસેવકો છે. આ પણ આપણા સ્વયંસેવકો છે. અને એક બીજા ભાઈ, જો તમને દેખાડું ઝૂમ કરીને, એક અહીંયા ઊભા છે, એ પણ આપણા ગ્રુપના છે. તો બધા અત્યારમાં ભૂખ્યા થઈ ગયા છે. એક દાદા અત્યારે અહીંયા સમોસા લઈને આવ્યા છે. 10 રૂપિયાના 3 સમોસા આપે. આપણે જીગાભાઈ જો ઝપટ દેશે. તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે મોરારી બાપુની એન્ટ્રી થઈ રહી છે. તમે જોઈ શકો છો. તમને લાઈવ દેખાડું હમણાં મોરારી બાપુની એન્ટ્રી. મર્સિડીઝ ગાડી લઈને આવી ગયા છે.
મોરારી બાપુની એન્ટ્રી તો થઈ ગઈ છે, પણ ફટાકડા કેમ ના ફૂટ્યા? આ હવે ફૂટ્યા હો.
એમને પણ વિનંતી કરું છું. આપણે માતાના ત્રણ સ્વરૂપો છે.
આવો આવો.
એકને આપણે મહાકાળી કહીએ છીએ, એકને મહાલક્ષ્મી કહીએ છીએ અને એકને મહા
મોરારી બાપુની એન્ટ્રી થયા બાદ કીર્તિદાન ગઢવીની એન્ટ્રી થઈ ચૂકી છે. ત્યાર પછી સાગરદાન ગઢવી અને પરેશદાન ગઢવીની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. ત્યાર પછી આપણા લોક સાહિત્ય કલાકાર rajbha gadhvi એની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. ત્યાર પછી રામદાસ ગોંડલિયા બાપુની એન્ટ્રી થઈ ચૂકી છે. તો મિત્રો, અત્યારે અહીંયા સાગરદાન ગઢવી અને પરેશદાન ગઢવી સાથે બધા ફોટા પડાવી રહ્યા છે. તો હાલે એક એક ફોટો આપણે પણ પડાવી લઈએ. ત્યાર પછી jiganesh kaviraj અને જુનાગઢવાળા શેરનાથ બાપુની એન્ટ્રી થઈ રહી છે. તમે જોઈ શકો છો, જિગ્નેશ કવિરાજ અને શેરનાથ બાપુ એક સાથે આવી રહ્યા છે. તેમની સાથે શૈલેષ મહારાજ પણ છે. તો મિત્રો, અત્યારે વીઆઈપી પાર્કિંગ ફૂલ થઈ ગયું છે, તો આપણે ડાયરાની મોજ માણવા તરફ જઈ રહ્યા છીએ.
ભગવતી માએ જ્યારથી બોલાવ્યા છે, જ્યારથી માએ જ્યારથી હાથ કર્યો છે તેદુના અહીંયા આવે છે. અમારા બધા જ કલાકાર મિત્રો અહીંયા મોજ કરાવવા માટે આવ્યા છે. પૂજ્ય દાદા બાપુની પણ અહીંયા હાજરી છે. બધાને અમે અહીંયાથી આવકારી છે, એટલા માટે આ ગૃહ.
તમારા સૌનું સ્વાગત કરું છું મારા બાપ. કવિ જગન્નાથ હજારીને દર વખતે હું વર્ષોથી આવું છું મોગલમાના સાનિધ્યમાં. માના આશીર્વાદ લીધા છે. મારું અસ્તિત્વ મોગલ થકી છે. હું સાચી દ્વારા હંમેશા કહેતો હોઉં છું અને આ રચના વર્ષોથી હું ગાઉં છું, કારણ કે એ મારી આસ્થાનું કેન્દ્ર છે. હે મા, હે જગદંબા, જગ જગ મુઝ પે ઉઠા સવાલ, માઈ તેરી ચુનરિયા લહેરાઈ. એ દીવડા જગમગ જગમગ થાય. જય મોગા. એ આરતી ભગુડા ગામમાં થાય, આરતી અછડાળી મોગલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય. બાપુ બાપુ.
તો મિત્રો, આ આપણે અહીંયા ડાયરાનો આનંદ માણ્યો. તો આપણે ત્યાર પછી મંદિર તરફ પાછા એકવાર જઈએ. તો હાલો આપણે મંદિર તરફ આંટો મારીએ અને ત્યાંનું અત્યારે રાતનું લોકેશન જોઈએ.
એ ભૂલી ન જાઓ 2 મિનિટ મારા બાપ. ભાઈ મને કહેતો કે પહેલા અમે બોલતા કે આ વૈશાખ સુદ બારસની તારીખ તમે આવી જાજો. હવે કોઈને કાંઈ કહેવાની જરૂર નથી મારા બાપ, લોકોના હૃદયમાં લખાઈ ગઈ છે. હે બારસની રાત વૈશાખ સુદ માતાજીના ભગત ઓલા બહુચર માના ભગત આયા હતા, એ ક્યાં ગયા છે?
ધૂણાવો ધૂણાવો.
બહુચર માના ભગત બધા માતાજી પધાર્યા હતા, ક્યાં ગયા? બોલાવો બોલાવો, બોલાવો.
બાબા ત્યાં ઉપર.
આપણે બધા તાળીઓનો તાલ આપી મારા બાપ. બે હાથ હતા તાળી. એક ચડે માણી બહુચર નો યશના લાઈ ચુવાણના ચોક વાળી બાપુ દેખાની દેવી.